તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યાર સુધી તમે ઘણા બધા ઘોડાના વિડીયો જોયા હશે, પણ ભાઈ તમને આજે એવો વિડીયો બતાવવાનો છું જેને જોઈને તમારા હોશ ઉડી જશે ભાઈ, અને ખરેખર તમે ભાઈ ઘોડા ઉપર નહીં બેસો ભાઈ એવું તમને લાગશે. આ તમને આગળ વિડીયો બતાવવાનો છું, કેમ કે આ વિડીયો સાહેબ જોરદાર વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક ઘોડો છે ભાઈ, જેમાં એક ઘોડો છે, એના પર એક માણસ બેઠો છે ને આ માણસ ભાઈ જુઓ તમે, એક વરરાજો આપણે કહી લઈએ સામાન્ય રીતે કે આ વરરાજો છે, એ ઘોડા ઉપર બેઠો છે ને ત્યારબાદ ઘોડો વિફરે છે ભાઈ આ ચાલુ લગ્નની અંદર. ને પછી જુઓ ભાઈ જે ઘોડે કર્યું છે ને ભાઈ, જોઈને તમારા પગ નીચેથી જમીન સરકી જવાની છે. તો ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો મારા ભાઈઓ, તમને બધે બધો વિડીયો હમણાં જ આખો બતાવી નાખવાનો છું, બરોબર? એટલે ખાસ કરીને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એની સાથે સાથે વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જરૂર જોઈ શકે. તો અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો ને ભાઈ, આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક ભાઈ છે ઘોડા પર, તમે જોઈ લો કે જેવા બિંદાસથી બેઠા બેઠા ભાઈ આમ આમથી આમ ફરે છે. અને આ ઘોડો તમે જોઈ રહ્યા છો, આ ઘોડો છે ભાઈ, એ જોરદાર આમથી આમ ઊંચો ઊંચો ઉછળે છે ને ત્યારબાદ આ વિડીયો છે સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. અને તમને ખબર છે કે ભાઈ જ્યારે લગ્નની અંદર ઘોડો ન બોલાવે ને તો ભાઈ વટ જ ન પડે, કેમ કે ઘોડો તો હંમેશા માટે રાખવો જ પડે છે. કેમ કે ઘોડો ન બોલાવે ને ભાઈ તો પછી ગામના લોકો એમ કહે કે ખરેખર ભાઈ લગ્ન કર્યા પણ ઘોડો ન બોલાવ્યો, એટલે લોકો ઘોડો બોલાવતા હોય છે ને એમાં બેસીને જોરદાર ડાન્સો કરતા હોય છે. તો આ વિડીયો સાહેબ એક સોશિયલ મીડિયાની અંદર જોરદાર વાયરલ થયો છે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી. પણ આ વિડીયો છે તમને એકવાર બતાવું છું ને વિડીયો જોયા પછી તમે શું કહેશો કે ખરેખર ભાઈ આવો તમે ઘોડીનો ડાન્સ જોયો છે કે નથી જોયો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
નજારો ગુરુ રે ગજબ છે અમને અમારા કિરદારનો, થોડી રાહ જોજો તમને બતાવશું નજારો. મહેફિલ તારી રે હશે, ચર્ચા અમારી થવાની હજી ટીચર.